નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
કુમાર ભરવાડ, એસડીએમ વઢવાણ. આજ રોજ સ્થાનિક ફરિયાદોના આધારે કળમ ખાતે આવેલ કડુ ખાતે આવેલ એમક્યોર ફાર્મા કંપનીની મુલાકાત કરવામાં આવેલ હતી અને ફરિયાદના આધારે તપાસણી કરવામાં આવેલ હતી, જે અંતર્ગત કંપનીમાં રહેલ એસટીપી પ્લાન્ટ, ઈટીપી પ્લાન્ટના ફાઇનલ વોટર આઉટલેટના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ સોઇલ ટેસ્ટિંગ માટે સોઇલના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ નજીકના જે ગ્રાઉન્ડ વોટર સોર્સ છે, તળાવ છે, પોન્ડિંગ છે, ત્યાંના સેમ્પલ લેવામાં આવેલ છે. જે સેમ્પલ જીપીસીબીના અધિકારીઓએ લીધા છે અને એ સેમ્પલ ચકાસણી અર્થે મોકલીશું અને ત્યારબાદ રિપોર્ટ આવતા જે નિયમો અનુસારની કાર્યવાહી, જો રિપોર્ટમાં કંઈ એવી શક્યતા જણાશે તો નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારું નામ શક્તિસિંહ બલભદ્રસિંહ રાણા. હું કળમ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે હાલ છું. કડુથી કળમ રોડ ઉપર એમક્યોર નામની એક ફાર્માસ્યુટિકલ કંપની આવેલી છે. તેમાંથી ઘણીવાર દૂષિત પાણી સાઈડમાં રહેલી આરએનબીની ગટરમાં છોડવામાં આવતું હતું, જેના અમોએ બે ત્રણ વાર રજૂઆત પણ લેખિતમાં મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને કરેલી હતી અને એના સેમ્પલ પણ લેવાના હતા, પણ તે છતાં એનો કોઈ નિકાલ થયેલ નહોતો. અને ફરી અમે પ્રાંત સાહેબને અરજી કરતા આજ રોજ પ્રાંત સાહેબ કંપનીની વિઝિટ કરી અને આજુબાજુના ગામના, અમારા ગામના તળાવના તેમજ કંપનીની આજુબાજુના સેમ્પલ લઈ અને જીપીસીબીમાં મોકલેલ છે અને તમામ પ્રકારની ચકાસણી આજરોજ એમને કરેલ છે. આ પાણીથી અમારા ગામની અંદર જે તળાવનું પાણી જે પીવામાં ઉપયોગ થાય છે કે વાપરવામાં ઉપયોગ થાય છે, તેમાં લોકોને ફોડકીઓ થવી, પછી ચામડીના રોગો થવા, આંખો બળવી, આવા બધા હાલમાં લગભગ બારેક મહિનાથી કેસો વધતા જતા હતા. એના હિસાબે અમે આ અરજી કરેલી હતી.